નમસ્કાર. જોઈને તારું એવું વળગણ મને, ખીજાઈ ગયું હવે તો દર્પણ મને. જોઈને તારું એવું વળગણ મને, ખીજાઈ ગયું હવે તો દર્પણ મને. મારી આ દીવાનગી પર તારું અટ્ટહાસ્ય, મારી આ દીવાનગી પર તારું અટ્ટહાસ્ય, છેતરી રહ્યા છે હવે આ સગપણ મને. મારી આ દીવાનગી પર તારું અટ્ટહાસ્ય, છેતરી રહ્યા છે હવે આ સગપણ મને. થઈને બે આબરૂ નગરમાં આમ તેમ ફરતો રહ્યો, થઈને બે આબરૂ નગરમાં આમ તેમ ફરતો રહ્યો, કોઈ જો આપે તારી રજકણ મને. થઈને બે આબરૂ નગરમાં આમ તેમ ફરતો રહ્યો, કોઈ જો આપે તારી રજકણ મને. આવીને યાદ તારી પાછી વળી જાય છે, આવીને યાદ તારી પાછી વળી જાય છે, કોતરી રહી છે હવે તો ક્ષણ ક્ષણ મને. આવીને યાદ તારી પાછી વળી જાય છે, કોતરી રહી છે હવે તો ક્ષણ ક્ષણ મને. છે સુરાલય ને મસ્જિદ ને મંદિર બધા સામ સામે, છે સુરાલય ને મસ્જિદ ને મંદિર બધા સામ સામે, ક્યાં કરવી બંદગી હવે નથી સમજણ મને. જોઈને તારું એવું વળગણ મને, ખીજાઈ ગયું છે દર્પણ મને.